મિત્રો, ખુશ ખબર છે કે કોટ ફળિયા અને વસાવા ફળિયામાં સાંજના સમયે સુખનો સૂરજ ઉગ્યો છે. 8-10 દિવસની કારમી હાડમારીનો અંત આવ્યો છે અને બધા જ ઘરોમાં પાણીએ પધરામણી કરી છે અને ઢોરો માટેનો પાણી પીવાનો હોજ પણ પાણીથી ભરાઈ ગયો છે. આટલા સરસ કાર્ય માટે સરપંચ શ્રી લાલુભાઈ સોનીને જેટલો પણ યશ આપીએ એટલો ઓછો છે. તેમણે પોતાની અંગત દેખરેખ હેઠળ માથે ઊભા રહી અને આ સુંદર કાર્ય કરાવડાવ્યું છે અને આટલી સરસ કામગીરીને અંજામ આપ્યો છે. એ તો જે દિવસે વિડીયો મૂક્યો તે દિવસે જ, એટલે કે 7 તારીખે જ પાણી ચાલુ કરી દેવા માંગતા હતા, પણ થોડીક પાઇપો ખૂટી એટલે 8 તારીખ સુધી કામ લંબાયું હતું. પરંતુ 7 તારીખે સાંજના 6 વાગે એમણે ફોન કરેલો અને કહેલું.
એટલે પાણી પાઇપલાઇનનું કામ આપણે કરવાનું જ છે.
હા હા.
હા.
પ્લીઝ સર, જરાક જલ્દીથી કરી આપો.
પાઇપો
મેં આજ સવારના જોયું ત્યાં.
અરે મારી વાત તો સાંભળો.
હા.
અમારે શું હોય, વિડીયો બનાવીને મૂકો, મને કોઈ વાંધો નથી. જસ્ટ તમે સરપંચનું ધ્યાન દોરો, એનો બી આભાર છે તમારો. પણ એવું કહું છું કે અમારે પાઇપો નથી મળતી ને 2 દિવસથી, એટલા માટે પ્રોબ્લેમ હતો ને એટલા માટે આજે સવારે મેં અમદાવાદથી એ પાઇપો બી છે ને હતી નહીં, તો સેગોવાળા ડીલરે કીધું અમદાવાદથી તું મંગાય, તો જો અમદાવાદથી મંગાવી ને પાઇપો પણ આવી ગઈ છે.
હા હા. હા હા. હા હા.
એ તમે ધ્યાન જોઈ લેજો જરા.
ઓકે ઓકે.
એ બી પણ અમને પણ ખબર જ હોય. અમારે કેવું, આપણે મકાન બી બનાવતા હોય ને તો કદાચ કેવું બધી વસ્તુ આપણી કને આવી ગઈ હોય, પણ કદાચ સિમેન્ટ જ ના મળતો હોય જામતમાં, તો તમે એક થેલી લેવા તો વડોદરા જવાનું નથી.
હમ હમ. એમાં તમે તો લાચાર થઈ જાઓ.
હા હા, એટલે આમાં એવું જ પ્રોબ્લેમ છે, એટલે એનો કોઈ ઇસ્યુ નહીં.
હા
બાકી તમે આજે જોઈ લેજો, પાણીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે.
હા હા
એટલે તમને કહું છું, આ તમે વિડીયો ઉતારી મૂક્યો તો એનો બી વાંધો નહીં, જસ્ટ કહું છું આ કરવાની છે.
હા. એટલે ત્યાં ઢોરો માટે બિલકુલ હોજ ખાલી છે.
હા, સમજ્યા? ના, એટલે હા, એટલે હશે તકલીફ, વાંધો નહીં, વાંધો નહીં, થઈ જશે હો.
આખા, હા. બસ એટલું કરી આપો, કારણ કે માણસ તો ગમે ત્યાંથી બંદોબસ્ત કરી લે, પણ ઢોર ક્યાં જાય?
બરાબર, થઈ જશે. આજે સાંજે તમે જો, આજે રાત્રે તમારે જોઈ લેવાનું, પછી મને કહેજો. હા હા.
Okay okay, so thank you.
મિત્રો, 8 તારીખે અમે સવારે સ્થળ પર કામકાજ જોવા માટે ગયેલા. ત્યાં લાલુભાઈ પોતે હાજર હતા અને કામકાજ કરાવડાવી રહ્યા હતા. ત્યાં પ્લમ્બર જયંતિભાઈ માછી પણ હાજર હતા. પણ એમની કેટલીક વાતો અમને ખટકી, જે અહીં આપની સાથે શેર કરવા ઈચ્છીએ છીએ. એમણે અમને કહ્યું કે ગામમાં કોઈ વિડીયો મૂકતું નથી તો તમે શા માટે મૂકો છો? તો એમના આ સવાલનો જવાબ તો કદાચ એમને આજે મળી ગયો હશે, છતાં પણ જણાવી દઈએ કે 7 તારીખે વિડીયો મૂકવાથી 8 તારીખે આટલા લોકોની તેમજ ઢોરોની સમસ્યાનો ઉકેલ આવી જતો હોય તો જયંતિભાઈ, અમારે વિડીયો મૂકવો જોઈએ કે ના મૂકવો જોઈએ? ગયા વર્ષે ભર ગરમીમાં 5 મહિના માટે ઢોરોનો પાણી પીવાનો હોજ ખાલી હતો અને ફક્ત એક વિડીયો મૂકવાથી બીજે જ દિવસે એ પાણીથી છલોછલ થઈ ગયો હતો. તો અમારે વિડીયો મૂકવો જોઈએ કે ના મૂકવો જોઈએ? અમે અમારી માલિકીની જગ્યામાં જ ગાયો માટે ગમાણ અને પાણીની કુંડી બનાવી છે, જેના માટે અમને પંચાયતે ખૂબ હેરાન કરેલા, પરંતુ વિડીયો મૂકવાથી અમે એ સુંદર કાર્ય કરી શક્યા છે. તો અમારે વિડીયો મૂકવો જોઈએ કે ના મૂકવો જોઈએ? અમારા વિડીયો બદલ દરેક તરફથી અમને શાબાશી મળી રહી છે. દરેક જણ કહી રહ્યા છે કે સેવાનું સારું કાર્ય કર્યું છે. તો અમને વિચાર થયો કે જયંતિભાઈને શું વિરોધ છે, શા માટે અમે વિડીયો મૂકીએ છીએ એ એમને નથી ગમતું?
તો લોકો સાથે ચર્ચા કરતાં એ કારણ જાણવામાં આવ્યું. લોકોએ અમને કહ્યું કે તમારો આ વિડીયો મૂકવાથી કામમાં ગતિ આવે છે, વિડીયો ઉપર સુધી પહોંચે તો ઉપરથી પણ પ્રેશર આવે છે, ઉપરાંત સરપંચ શ્રી પણ માથે આવીને કામ કરાવડાવે છે, તો કામમાં ગતિ લાવવી પડે છે અને રિઝલ્ટ બતાવવું પડે છે. પરંતુ જો આ બધું ન થાય અને શાંતિથી રગસિયા ગતિએ જો કામકાજ ચાલ્યા રાખે તો પ્લમ્બરોનું 500 રૂપિયાનું રોજ ચડતું રહે છે. તમે વિડીયો મૂકો તો એમાં એ લોકોના પેટ પર લાત લાગતી હોય છે, એ માટે એમના મનમાં વિરોધ છે. લોકોની આ વાતમાં તથ્ય તો છે, કારણ જ્યારે અમે સ્થળ પર જયંતિભાઈને કહ્યું કે પીવાના પાણીનો હોજ જલ્દીથી ચાલુ કરી આપો, કારણ માણસ તો ગમે ત્યાંથી પાણી લાવી શકે પરંતુ મૂંગા જીવો ક્યાં જાય? તો જયંતિભાઈએ જવાબ આપ્યો કે નર્મદાએ જાય, કારણ સેડલ વડોદરાથી મંગાવવાનું છે અને પછી ફિટિંગ થશે અને એમાં 4-5 દિવસ તો જશે જ. હવે ફક્ત 150 રૂપિયાનો પાર્ટ 50 કિલોમીટર દૂર વડોદરાથી લાવવાનો અને એને ફિટ કરીને હોજ ચાલુ કરવાનો છે. એમાં જો 4-5 દિવસ જતા હોય તો જયંતિભાઈને આખા ફળિયામાં પાઇપલાઇન નાખવાની હોય તો મહિનો તો કમસે કમ લાગે, પછી ભલે લોકોને ગમે તેટલી હાડમારી થાય. અમે જ્યારે વાતો કરતા હતા ત્યારે એક સફેદ ગાય માતાએ આવી અને હોજમાં પાણી પીવાનું કર્યું, પણ હોજ ખાલી હતો. અમે લાલુભાઈને કહ્યું કે જુઓ, હોજ ખાલી છે, ગાયને પાણી પીવું છે. તો જયંતિભાઈએ તરત કહ્યું કે હોજને તો ચાલુ થતાં 4-5 દિવસ લાગશે. તો લાલુભાઈએ જોયું કે ગાય ખરેખર પાણી પીવા આવી અને એને પાણી નથી મળ્યું, તો એમણે તરત જ કહ્યું કે ના, જેવું પાણી શરૂ થાય એ સાથે જ હોજ પણ ભરી દેવાનો જ છે. લાલુભાઈના આ કાર્ય માટે અમે એમને દિલથી સેલ્યુટ કરીએ છીએ. માણસો માટે તો દરેક જણ કરે, પરંતુ મૂંગાજીઓ માટે કાર્ય કરવું એ ખૂબ જ ઉત્તમ કાર્ય છે. હું ફરીથી એકવાર આ સુંદર કાર્ય માટે અને લોકોની હાડમારીનો અંત લાવવા માટે સરપંચ શ્રી લાલુભાઈ સોનીનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોકો સાથે આ બાબતમાં ચર્ચા કરતાં વધુ એક સમસ્યા સામે આવી છે. લોકોનું કહેવું હતું કે પ્લમ્બર પ્રવીણ પંચાલના કાર્યકાળ દરમિયાન પાણી ધાબાના ટાંકા પર પણ વગર મોટરે ચડી જતું હતું, જે હવે ચડતું નથી. તો જયંતિભાઈ, વાલ્વ પૂરા ખોલો. 10 દિવસની કારમી સમસ્યાનો અંત આવ્યો છે. સમગ્ર ખુશીનું વાતાવરણ ફેલાયેલું છે. ત્યારે સરપંચ શ્રી લાલુભાઈ સોનીની સાથે સાથે હું ફેસબુક, મારા તમામ ફેસબુક ફ્રેન્ડ્સ અને મારા બધા ફેસબુક ગ્રુપોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે ગણતરીના કલાકમાં જ મારા વિડીયોને આટલા વ્યૂઝ અપાવી દીધા. સ્ટોરીમાં પણ જબ્બર વ્યૂઝ મળ્યા. ઉપરાંત વસાવા ગ્રુપમાં પણ ખૂબ જ વ્યૂઝ મળ્યા છે. અમે આપ સૌને મારી નમ્ર વિનંતી પણ કરી કે ફરીથી પણ હું કોઈ વિડીયો અપલોડ કરું તો આ પ્રમાણે જબરો પ્રતિસાદ આપી જે પણ સમસ્યા હોય એને સુલઝાવવામાં અમારી મદદ કરજો. આ વિડીયો જોવા બદલ પણ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.